એકવાર તાળીઓના નાદથી આપણે ભરતભાઈ સખવાલાને વધાવીએ.
જય શ્રી કૃષ્ણ બધાને. ખાસ તો સૌથી પહેલા પ્રવીણભાઈ, હેતલબેન અને સમસ્ત શિક્ષક મિત્રો અને સમસ્ત નચિકેતા વિદ્યાલય છે એને ખાસ વિશેષ અભિનંદન એટલા માટે આપવા પડે કે રાત્રે નવ દસ વાગ્યાનો સમય થઈ રહ્યો છે અને આટલો બધો શોરબકોર બાળકોના વિકાસ માટે આપણે કરીએ છીએ, તો એકવાર જોરદાર તાળીઓ આપણા આપણા સૌ માટે પડવી જોઈએ કે ક્યાંક બાળકોમાં કંઈક સારી સ્કિલ્સ આવે એટલા માટે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. આજે આઠમી સપ્ટેમ્બર છે, વર્લ્ડ લિટરેસી ડે, વિશ્વ સાક્ષરતા દિવસ છે આજે. ખાસ કરીને વિશ્વની અંદર વાંચન લેખનનો વિકાસ થાય અને આ વાંચન લેખનની યાત્રા છે એ શિક્ષણના માર્ગે થાય અને કેળવણી સુધી પહોંચે, આવો એક બહુ અહમ હેતુ વૈશ્વિક કક્ષાએ બધાના માનસમાં ઊભો થાય અને એની ઉજવણી થાય, આવા હેતુથી આજે આ વિશ્વ સાક્ષરતા દિવસની ઉજવણી આખા વિશ્વમાં કરવામાં આવે અને આવા જ સરસ દિવસે આ બાળકોને Manch Mitra નામનું સ્ટેજ મળે. આ Manch Mitra નામ મને વધારે એટલા માટે ગમ્યું કે આ મંચ છે ને એ ખરેખર અઘરું છે. એની ઊંચાઈ લગભગ એક ફૂટ જ હોય, જમીનથી ખાલી એક જ ફૂટ. આપણે લાગે એક ફૂટમાં મંચ બની જાય, પણ આ એક ફૂટનું અંતર કાપવામાં, ઉપર ચડવામાં, માઇક પકડવામાં, બોલવામાં ઘણી વખત બહુ લાંબો સમય જતો રહે છે. કારણ કે આ આની અંદર કોઈ કરંટ કે શોર્ટ નથી, કોઈ પ્રકારનો શોખ નથી, પણ આમ છતાં ઘણી વખત આની ઉપર ચડીએ ને તો પગ ધ્રુજવા લાગે એવો અનુભવ આપણને બધાને ક્યાંક ને ક્યાંક થયો હશે. અને આ નાના નાના જે બાળકો છે એ આવી અને આ સ્ટેજને ધ્રુજાવે છે. જે સ્ટેજ આપણા પગ ધ્રુજાવે એ સ્ટેજને આ બાળકો ધ્રુજાવે. આ બાળકો માટે તમને મજા આવે એટલી તાળીઓ પાડી દઈએ એકવાર. ખાસ એક વાત એ કેવી છે કે સ્પીકર તરીકે બાળકો પોતાના જીવનની શરૂઆત કરે ને તો સૌથી પહેલા એમણે શ્રવણ કરવું પડે. સાંભળતા એ લોકો શીખશે એટલું સારું બોલી શકશે. કારણ કે થેલીની અંદર મેં જે નાખેલું હશે, જે ફળો નાખેલા હશે ને એ જ ફળો હું બહાર કાઢીશ. એટલે આ લોકોના મસ્તિષ્કની અંદર જેટલું તમે સારા સારા વિચારો, સંસ્કારો અત્યારે નાખશો ને એટલા સંસ્કારો બહાર ઉભરાઈને આવવાના છે. ખાસ એક વાત એ કહેવી પડે કે આ એ સમય છે કે જ્યારે બાળકોને વાર્તાઓ કહો. અહીંયા માતાઓનું પ્રમાણ વધારે છે એટલે માતાઓને મારે એક નાનકડી વિનંતી કહેવી છે કે જેટલી બને એટલી વાર્તાઓ આ બાળકોને કહો. જેમ એક નવજાત શિશુ છે ને એને માતાના દૂધની જેટલી જરૂર પડે ને એટલી જરૂર બાળક મોટું થાય ને પછી એને વાર્તાની પડે, કારણ કે વાર્તાઓ જે છે, એના વિચારો જે છે, જે સંસ્કારો છે એ બાળકોના મનમાં આજે જશે તો આ બાળકો એક સારા વ્યક્તિ, સારા નાગરિક, સારા વિચારક બની અને આ દુનિયાને મળવાના છે. બીજી એક વાત કે જો તમારું બાળક પ્રશ્ન પૂછતું હોય, પ્રશ્ન પૂછે છે બહુ વારંવાર નકરા પ્રશ્ન પૂછતા હોય એવા કોઈ એવી કોઈ માતાઓ છે કે એમની ફરિયાદ હોય કે બહુ પ્રશ્નો પૂછે ભાઈ મારા બાળકો, તો જરા હાથ ઊંચો કરો. એક જ ભાઈ છે. જો આવું હોય ને તો એ ભાઈને મારે ખોબલે ખોબલે અભિનંદન પાઠવવા છે, એટલા માટે કે તમારું બાળક પ્રશ્ન પૂછે છે ને એટલે એ શીખી રહ્યું છે. શીખે કોણ? પ્રશ્ન પૂછે એ. મારે તમને એક વાત કેવી હોય, એક વાર્તા કેવી હોય તો હું સહજ રીતે કહી દઉં, પણ એ વાર્તામાં તમને શું સમજાણું ને શું નથી સમજાણું એ મને કેમ ખબર પડશે? તો એ બાળકો એના પ્રશ્નો દ્વારા આપણને પૂછે છે કે મને આ વાત સમજાણી નથી. એટલા માટે જો તમારું બાળક પ્રશ્ન કરી રહ્યું છે તો તમને બધાને અભિનંદન, કારણ કે પ્રશ્ન કરે છે એ શીખે છે. ખાસ નચિકેતા વિદ્યાલય માટે મારે ખાસ એ કહેવું પડે કે અહીંયા આવીને મને જાણવા મળ્યું કે ચાર પાંચ એવી પ્રવૃત્તિ મનીષભાઈ થાય છે અહીંયા કે જે ખરેખર અભિનંદનને પાત્ર છે. એક તો નાના બાળકો બાલભવનમાં પ્રવેશ મેળવે ત્યારે વિદ્યા સંસ્કારની જે પ્રવૃત્તિ થાય છે અને બાળકોના આ નાના નાના માનસની અંદર સરસ મજાના સંસ્કારોના બીજ અત્યારથી જ રોપવામાં આવે છે કે જે ભવિષ્યની અંદર એવા વટવૃક્ષ બનશે કે જેનાથી એની જે ચમક છે એ આખી દુનિયા જોશે. એક બીજી સરસ વાત અહીંયા એ થાય છે કે જે બાળકોનો જન્મદિવસ હોય એમને સરસ મજાનો યજ્ઞ કરી, હવન કરી અને એ બાળકોના હાથે આહુતિ અપાવી અને એમના જન્મદિવસની ઉજવણી થાય છે. જ્યારે દુનિયા કેક કાપીને, ફુગ્ગાઓ ફોડીને, એકબીજાના ચહેરા ઉપર કેક લગાવીને જ્યારે ઉજવણી કરતી હોય ત્યારે અહીંયા સંસ્કારોનું સિંચન જો થઈ રહ્યું હોય તો આ એક અદ્ભુત વાત કહેવાય. આની સાથે ભગવદ્ ગીતાનું પાઠ પ્રાર્થના સંમેલનમાં થાય છે. પ્રાર્થના સંમેલનની અંદર રોજ એક બે શ્લોકો બોલી અને એના વિચારો છે રજૂ કરી એના બાળકો છે એના માનસની અંદર એ પૂરવામાં આવે છે, ઉમેરવામાં આવે છે. આ સિવાય સ્પોકન ઇંગ્લિશની સરસ મજાની, અંગ્રેજીનું મહત્વ અત્યારે કેટલું છે આપણે સૌ જાણીએ છીએ. સ્પોકન ઇંગ્લિશ માટે સ્પેશિયલ પ્રવૃત્તિઓ થાય છે. અને હવે એક નવી નવો વિચાર જે હેતલબેનને આવ્યો કે બાળકોને મારે મંચ પૂરું પાડવું છે અને આ Manch Mitra નામનો સરસ મજાનો કાર્યક્રમ છે, એમણે એને આજે શુભ શરૂઆત કરી અને આ બાળકોને આજથી જ આ સ્ટેજ અત્યારે મળી રહ્યું છે, તો ભવિષ્યના આ બધા મોટા વક્તાઓ છે એમના માટે એક વખત જોરદાર તાળીઓ પાડીએ. આભાર, thank you.